જૂનાગઢ ઉપરકોટ ખાતે મેમોરિયલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. રાજ્યના પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાના હસ્તે વીર દેવાયત બોદર અને રાનવધણના ઇતિહાસને દર્શાવતા મેમોરિયલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ત્યારે આ મેમોરિયલમાં વીર દેવાયત બોદર, રાનવધણ વીર ભીમડા વાલ્મીકી દાસી વલબાઈના ઇતિહાસને દર્શાવવામાં આવ્યું છે. ખાતમુહૂર્તના કાર્યક્રમમાં પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરા, પૂર્વ શિક્ષણ મંત્રી Bhupendrasinh Chudasama, mayor Dharmesh Poshiya, deputy mayor Akash Katara સહિત મહાનુભાવોની સાથે સામાજિક આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ મેમોરિયલ ઉપરકોટ ખાતે થાય તેને લઈને સરકાર દ્વારા મંજૂરી આપવામાં આવી. સાથે જ રૂપિયા ચાર કરોડના ખર્ચે ઉપરકોટ ખાતે મેમોરિયલનું નિર્માણ કરવામાં આવશે. સાથે આ મેમોરિયલની એક વર્ષમાં સંપૂર્ણ કામગીરી પૂર્ણ કરી લોકો માટે ખુલ્લું મૂકવામાં આવશે. ઉપરકોટ ખાતે મેમોરિયલને લઈને આહિર સમાજના લોકો તેમજ ક્ષત્રિય સમાજના લોકો દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
આજે જૂનાગઢ ઉપરકોટ જે ઐતિહાસિક આપણું આ સ્થળ છે, ઉપરકોટનો જે જે રીતે સર્વાંગી વિકાસ થઈ રહ્યો છે, એમાં આજે વીર દેવાયત બોદર, રા નવઘણના વંશો અને જેનીએ બલિદાન જૂનાગઢ માટેના રાષ્ટ્ર રાષ્ટ્રધર્મ માટે આપ્યું છે એવા વાલબાઈ વડાળન હોય કે વાલ્મીકી જે ભીમડા વીર ભીમડા હોય, એના માટે એક અહીંયા સ્મારક એટલે કે મેમોરિયલ બનવા જઈ રહ્યું છે. એનું ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. ખૂબ મોટી સંખ્યામાં આજે આ ઉપરકોટ ખાતે વીર દેવાયત બોદર, રા નવઘણ અને જે વાલબાઈ વડાલણ અને ભીમડા વીર ભીમડાનો જે સ્મારક અથવા મેમોરિયલ અહીં બની રહ્યું છે, એના ભૂમિપૂજન પ્રસંગે ઉપસ્થિત રહ્યા. ખૂબ સરસ રીતે કાર્યક્રમનો સંપન્ન થયો. આપણા આદરણીય વડાપ્રધાન શ્રી વિકાસની સાથે વિરાસતની જે રીતે વાત કરે છે, એમાં ભારત સરકાર, રાજ્ય સરકાર આવો જે આપણો અમરગાથાઓ છે, જે ઐતિહાસિક ધરોહરો છે, ઉજળો ઇતિહાસ છે, એવા દરેક જગ્યાને આજની પેઢીને પણ એનાથી માહિતગાર થાય, એમાંથી પ્રેરણા લઈ શકે એટલા માટે આ પ્રકારના સ્મારક, મેમોરિયલ અને મ્યુઝિયમો છે એનો વિકાસ, જે જૂના મ્યુઝિયમ છે એનું રિસ્ટોરેશન અને નવા મ્યુઝિયમોનું પણ કામ અમારા રમતગમત અને સાંસ્કૃતિક વિભાગ દ્વારા કરવામાં આવી રહ્યું છે.